નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું, તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. શિવલિંગ પૂજાના ફાયદા. હિન્દુ ધર્મના મહત્વપૂર્ણ ગ્રંથોમાંના એક શિવ મહાપુરાણમાં ભગવાન શિવ સાથે જોડાયેલી ઘણી વાર્તાઓ છે. ચાલો જાણીએ કે શિવલિંગની પૂજા વિશે આ ગ્રંથમાં શું લખ્યું છે. મહાશિવ પુરાણ કથા. આ વર્ષે શ્રાવણ મહિનો પચીસ જુલાઈથી શરૂ થવા જઈ રહ્યો છે. શિવ ભક્તો આ મહિનાની આતુરતાથી રાહ જુએ છે. આ સમય દરમિયાન લોકો ભગવાન શિવની પૂજા કરે છે. એવું કહેવાય છે કે વિધિ વિધાનથી કરવામાં આવતી પૂજા પણ દરેક મનોકામના પૂર્ણ કરે છે. શ્રાવણ શિવરાત્રિમાં મંદિરથી લઈને ઘરો સુધી શિવલિંગનો જલાભિષેક કરવામાં આવે છે. એવું નથી કે શિવલિંગની પૂજા ફક્ત શ્રાવણ મહિનામાં કે મહાશિવરાત્રિ પર જ કરવી જોઈએ. શિવલિંગની પૂજા આખા વર્ષ દરમિયાન કરી શકાય છે. શ્રાવણમાં શિવ પૂજાનું મહત્વ પણ વધી જાય છે, કારણ કે આ મહિનો શિવનો સૌથી પ્રિય છે. શિવ મહાપુરાણમાં શિવલિંગ પૂજા સાથે જોડાયેલી ઘણી વાતો કહેવામાં આવી છે. આ સાથે તે શિવલિંગની પૂજા કરવાના ફાયદા વિશે પણ જણાવે છે. શિવલિંગ પૂજાના ફાયદા. શિવ મહાપુરાણના પહેલા ભાગના નવમા અધ્યાયમાં શિવલિંગનું મહત્વ જણાવવામાં આવ્યું છે. ભગવાન શિવ બ્રહ્મા અને વિષ્ણુને કહે છે કે જ્યારે તેઓ લિંગના રૂપમાં આવ્યા ત્યારે તેઓ ખૂબ મોટા થઈ ગયા હતા. લિંગને કારણે આ સ્થાન લિંગસ્થાન તરીકે પ્રખ્યાત છે. તે નાનું પણ બનશે જેથી વિશ્વના લોકો તેને જોઈ શકે. આ તેજસ્વી લિંગ તમામ પ્રકારના આનંદ પ્રદાન કરે કરશે. ઉપરાંત તે મુક્તિ પ્રદાન કરવાનું એકમાત્ર સાધન હશે. ફક્ત તેના દર્શન, સ્પર્શ અને ધ્યાન કરવાથી જ લોકો જન્મ અને મૃત્યુના બંધનમાંથી મુક્તિ મેળવશે. જીવનના બંધનમાંથી મુક્તિ. શિવએ આગળ કહ્યું કે જ્યાં અગ્નિથી ઢંકાયેલ પર્વત જેવું શિવલિંગ પ્રગટ થયું છે તે સ્થાન અરુણાચલ તરીકે ઓળખાશે. અહીં વધુ તીર્થ સ્થાનો હશે. આ સ્થાન પર રહેવાથી અથવા અહીં મૃત્યુ પામવાથી જીવોને મોક્ષ મળશે. આ સ્થાન પર કરવામાં આવતા દાન, હવન અને જપ કરોડો ગણા વધુ ફળ આપશે. જે વ્યક્તિ આ સ્થાન પર બેસીને ફક્ત તમારું ફક્ત મારું સ્મરણ કરશે તેને મોક્ષ મળશે. શિવજીએ આગળ કહ્યું કે જે વ્યક્તિ શિવલિંગની સ્થાપના કરશે તેને મારા સમાન મળશે. જે લોકો તેની નિયમિત પૂજા કરશે તેમને આનંદનો અનુભવ થશે. જ્યારે તે પોતાનું શરીર છોડશે ત્યારે તેને શિવલોકમાં સ્થાન મળશે. તેને દુનિયાના દરેક બંધનમાંથી મુક્તિ મળશે.